નવી સવાલ લઈને અને આજે બાવીસ તારીખ બે હજાર પચીસ નવરાત્રિ તરફથી નવરાત્રિની શુભ શુભ કામનાઓ.
કામનાઓ.
અને અત્યારે ચા પીવા બે જઈએ બધા. મમ્મી ખાશે.
નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ બધાને.
કામનાઓ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા જય શ્રી કૃષ્ણ. અત્યાર હ સેવ પરાઠા મારા માટે ગોઠિયા, હું ખાતી નહીં પરાઠા પહેલાં. દેખો એ ચા.
તો મિત્રો, તારે સાત ને બે ચારે મમ્મી અને ઋતુબેન બે તો ઘેર જ હતા. હું આવી ગયો તો આઈને આપણે મેગી ખાધી. ઋતુબેનની બનાવી નથી.
આજે મમ્મી સ્પેશિયલ
આજે છે મમ્મીનો બર્થડે.
બર્થડે.
તે હવારમાં નહીં કીધું હેપી બર્થડે?
હું તો ઉઠી ગઈ હતી.
હા, મેં કાલે બધાના પહેલાં કીધું તું, બધોના પહેલાં.
હું તો ઉઠી એવું કીધું હતું બધા. હું બાર સ્ટોરી નથી મૂકી ને.
તે
સ્ટોરી તો હું બાર વાગે મૂકી દીધી હતી.
બધોના પહેલાં કીધું તું.
પપ્પાએ મૂકી દીધી. આ જો તમે આવું કરી કો તો નીચે ઉતારે.
મમ્મી અત્યારે કોંજીનો કપડો સીવો અને અમે
આજે પેલું
વાઘા વાઘા વાઘા.
ઓકે વાઘા, કોંજીનો વાઘા સીવ.
આપણે
કોંજીના વાઘા, કોંજીનો નહીં.
ઓકે, કોંજીના વાઘા સીવ. અને અમે અમારે દ્વારકાધીશવાળી ચેનલ મૂકવા માટે વીડિયો બનાવીએ. તું કરી
કોઈ નહીં.
ત્યાં તો કોઈ કામ ધંધો હતો નહીં, કામ ચોર.
ટાઈમ પાસ, ટાઈમ પાસ.
આ આ પૂંઠું લઈને મારા ઉપર પવન નાખ નાખ કરો, જોતો નહીં તો એ.
તમારે
બોલ ઋતુ, તું આવડું મોટું બીટ ખાઈ જાય ને તો હું તને મોની જો જાય.
હા,
આવડું જે મોટું બીટ હે ને, બીટ જ કહેવાય, આપણે બીટ કહીએ.
હવે બીટરૂટ
તું ખાઈ જાય ને તો મારા જેટલા પૈસા ને બધા તને આપી દઉં.
માની લેવામાં પણ ઓલરેડી
મારા જે બસો બસો ડોલર તને આપી દઉં. જા,
ના માની લેવા,
તારે સાતસો થઈ જાય, સેવન હંડ્રેડ.
માની લેવામાં ત્રણસો કરાવે અને એક હોય
તે જેટલા કરવાય આઠસો કરવાય. જો તે ખાઈ જાય ને તો મારા જોડે જેટલા પૈસા આવશે ને, જાણ આવશે તને આપી દે.
મને હું તારાથી અમીર ઉપર
એ જાય નહીં એટલે. અને જો ના જ્યું તો તારા બધા પૈસા એક એક સેન્ટ મારો.
ના મેં ખાવું મેં ખાધું જ નહીં પણ મેં ખાવું જ નહીં.
હે હે ચમ બેરે બના નહીં?
બનાવું બનાવું છું.
तो ये लीजिए आपका गिफ्ट।
ઢોકણું આપો ને કે ગિફ્ટ? ઢોકણું આપો ને કે ગિફ્ટ?
भाई हमारे पास देसी जुगाड़ है।
હું કહું છું અત્યારે દ્રાક્ષ
લાવજો મને, આલજો એક બે.
લે, કેચ કર.
આવ કે જ ના થાય.
કેટલી આપું?
લાઈને એક બે. એટલે ભગવાન વાળી લે.
હા,
ले लीजिए,
ભગવાન વાળી લે.
આખી બધી બધી નહીં ખાઈ ગયો લે.
તું ખાઈ ગયો?
ये लीजिए आपका गिफ्ट।
હારી તું લઈ ગયો તો સ્કૂલમાં જઈ રહેતી.
પ્રસાદ હારી જતી કોઈ જતા જતા કડવી થોડી થઈ જાય.
અરે ભાગી જશે. એટલે ભાઈ પણ ટેસ્ટ ખાવ તો આમ થોડો એવો આવે નહીં કાંઈ, થોડો અલગ આવે
ઓહો, ચેવો થોડો ધોયા પછી, ધોયા પછી ને.
નહીં તો ફીકો હોય.
હા હા,
ધોયા પછી નહીં, પણ પડી રહી કાલની એટલે.
તે ધોવાનું નહીં
એટલે ધોવી તો પડે, પણ કાલની પડી રહી એટલે આમ ફીકી થઈ ગઈ થોડી.
તો એકી દાળ પતાવી દેવાની. ચોપત્તી છે, વાત કરો. આટલું બધું આ તો અમે ઓછું કરી દીધું, પણ તો આટલું બધું એક દાડા પતાઈ યાર.
તમે ઓછી લાવવાની,
ના, એટલી જ લાવવાની.
બગડી જાય એટલે મૂકી દેવાની.
તો આપણે ખાઈ તો જઈએ, ચો બગડી જાય.
તો કઈ જાય તું બધી
ઓહ
તે કાલ ચો બગડી જાય, કાલે ખવાશે જ ને.
તો આપા તો ખાસી નહીં, કાલ રાતે વોમિટો કરતા હતા
ના, એ તો એટલે હો નહીં
ના, કાલ રાતે
કે મેં ડુંગળી ખાધી અને દ્રાક્ષ ખાધી એટલે ફૂડ પોઈઝનિંગ થઈ ગયું.
એવું કહેતા હતા. તો એક્સપ્લેન કરવું દીધું પપ્પાને.
હું કહું, પપ્પાએ પહેલા રાતે ખજૂર પેલું ખાધી દ્રાક્ષ, પછી ખાવામાં બન્યું હતું દાળ ઢોકળી અને કે
હમ હમ ભાત, ગઠિયાના ડુંગળીનું શાક, ડુંગળી. હા,
તે પપ્પાએ ડુંગળી શાક ખાધું. પછી રાતે કેટલા વાગે થતું?
એક વાગે.
એક વાગતાનું થતું. પપ્પા ઉઠીને બેઠા ઘડીક વાર, તો અમે કીધું વોશરૂમ કરવા જઈએ, એટલે બેઠા શાંતિથી.
હવે મારી વારી. હવે ઉઠીને બેઠા એટલે પલંગે એ તું તું ચાલ, આટલો આટલો ઊંઘી, આટલા બેઠા, પછી વોશરૂમ જાય, બરોબર.
આ જો હું દેખાડું તમને.
પછી તો કણ પંખો ચાલુ હતો, પંખા આગળ મેં બેઠા.
અમે કીધું
મેં પૂછ્યું, પપ્પા શું થયું? તો કોઈ બીપી લો થઈ ગયું.
મતલબ ઉલટી જેવું થયા.
હા
મને રહેવાતું નહીં,
નહીં, હા, મને રહેવાતું નહીં. મને લાગ્યું વોશરૂમ કરવા જાય એટલે નોર્મલ, બધા તો રાતે વોશરૂમ ઉઠીને કરવા જાય.
હા હા, બસ આમાં બહુ ડૉક્ટર ના બને.
અરે પછી પપ્પાએ ઉલટી કરી હતી એકચ્યુઅલીમાં.
હા, અને પછી લેબુ પાણી પીધું. મમ્મી તો કે એમ્બ્યુલન્સને બોલાવીએ એક વાગે.
બોલાય પડે તો બીપી ઘટી ગયું હોય.
અલ્યા, પણ એટલી કોઈ જરૂર નથી બીપી ઘટી જાય તો. નથી કોઈ ગોળી જોતી હતી.
પણ બીપી લો થઈ જાય એની કોઈ
હા, બીપીમાં તને ખબર હું પોઝિશન થાય?
શું થાય કે આજે કે કે શું થાય?
ખબર ના પડે. બીપી ઘટી જાય એટલે અટક આવે, બીપી વધી જાય ને એટલે બ્રેન સ્ટ્રોક થાય, ખબર?
શું થાય?
Brain stroke,
એટલે
સ્ટોક? હા, સ્ટોપ થાય કે સ્ટક થાય?
સ્ટોક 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 આવે, બ્રેન સ્ટ્રોક આવે,
સ્ટોક, સ્ટોક કે સ્ટોપ?
મગજની નસ તૂટી જાય.
ઓ, તો એમ કે ને સાદી ભાષામાં સ્ટોક, સ્ટોક. એટલે પણ હું સ્ટોક
મમ્મી મમ્મી ઇંગ્લિશ બનવાની કોશિશ કરે,
સ્ટોક, એટલે હું કહું સ્ટોક યાર,
આપણે અંગ્રેજી નહીં બનવું.
પણ જે હોય એ કાયદેસરની હું
મગજની નટ તૂટી જાય.
પણ
પણ તને ખબર હે કે ગુજરાતી બુક હોય તો એમ કહી દે ને.
કારણ કે જો મારા બાના આવ્યો એટલે મને તો ખબર
હું થયું તું?
બીપી હાઈ થઈ ગયું હતું.
હા
હાજો હારો ખેતરમાં જતો અને સરસ આપણો ભા હતા ને, તેમના માટે ચા લઈને ખેતરમાં જતો.
હા હા
હાજો હારો હતો, ખાલી મોથું દુખે એવું કહેતો હતો ઘેરથી કે મને તો આજ તો મોથું દુખે, મોથાની ગોળી કરી હતી.
હા હા હા
અને ખેતરમાં ગયો એટલે એમનો બીપી હાઈ થઈ ગયું, એટલે
ઓકે.
તડકા કારણ.
એટલે નસ તૂટી જાય.
મગજની નસ તૂટી ગઈ. એટલે એના એ ખેતરમાં ખેતરમાં બેભાન થઈને ભૂઈ પડી ગયો હતો.
હમ
પછી એમને એમ દવાખાને લાવ્યો તો ગામમાં ડૉક્ટર કે કલોલ લઈ જાઓ. કલોલ લઈ જાય એટલે ડૉક્ટર કલોલ વાળા છૂટી પડે, સિવિલમાં લઈ જાઓ કે, તો સિવિલમાં લઈ ગયા.
ભાઈ
સિવિલમાં ચાર દાડા એડમિટ રહ્યા હતા.
ભાઈ ઓફ થઈ ગઈ.
એ વાત થઈ.
તે નસ ભેગી ના થાય ભાઈ.
એટલે બી બીપી હાઈ થઈ જાય ને એટલે મગજની નસ ફાટી જાય.
અને હાઈ ચમ થાય?
બીપી વધારે હોય એટલે તમારે બ્લડ પ્રેશર વધારે હોય એટલે.
અને બી બીપી વધે ચાણા
બ્લડ પ્રેશર ઘટે તો તમને અટક આવે.
એકદમ ઘટી જાય.
ઘટી જાય એટલે અટક આવે, ધબકારા ઘટી જાય તમારા, એટલે શ્વાસ ના એટલે કંટ્રોલમાં રાખવું પડે.
હા, અને એકદમ વધી જાય તો મગજની નસ તૂટી જાય.
મારે તો બે કંટ્રોલ.
અને કંટ્રોલમાં રાખવું તો મીઠું નહીં ખાવાનું.
મીઠું ઓછું કરી દેવાનું. તને તો અમે કહીએ જ છીએ, બીપી ને હે ને એ બધું થોડું વારસાગત આવે.
ગાઈઝ ગાઈઝ એક વાત કહું, મને તો ટેસ્ટ જ નહીં આવતો.
ઓન તો કશી વસ્તુનો ટેસ્ટ જ નહીં આવતો.
આપણા રમેશ દાદાને બીપી આવી તું ખબર?
હમ
એમને વધારે અસર થઈ જાય ને તો મગજની નસ ફાટી જાય,
હમ અને ઓછી અસર થઈ જાય તો અટકાવો.
લકવો પડી જાય.
ઓછી અસર થાય તો
તો મતલબ બીપી હાઈ હોય ને
લકવડ
હમ
તો ઘણા બધાને નસ ફાટી જાય, વધારે હોય, ઉપર જતું રહ્યું હોય તો, અને કંટ્રોલ બહારનું હોય ને તો લકવું પડી જાય.
હમ લકો એટલે તમે અધમારા થઈ જાઓ.
પેરાલિસિસ.
મતલબ દિમાગથી પેદલ, મતલબ દિમાગથી
પેરાલિસિસ તો રમેશ દાદા નતું થઈ ગયું.
અબે અધમારા થઈ જાઓ તમે.
દિમાગથી પેદલ થઈ જાવ.
જોઈ તો શકો ને.
બધું થાય પણ એકાદું અંગ રહી જાય કે કોઈ એવું થાય એટલે તમારી જિંદગી ખરાબ થઈ જાય આખી.
હા, જોઈ શકો, હોભળી શકો, બોલી શકો, પણ તાર પગ, હાથ,
પછી સેવા કોઈ કરવા વાળું ના હોય તો ઉપાધિ થઈ જાય.
તાણ તારે એક ઓખ કાં તો બે ઓખ.
હા,
એટલે બહુ તકલીફ બીપીની તો.
જો
મને તો ટેસ્ટ જ નહીં આવતો.
મારે તો આવો જ છે, જવ એટલી વાર તપાસ કરવા જાઉં ને એટલી વાર બીપી હાઈ જ આવો.
બીપી હાઈ આવે તારે તો કે એટલું બધું હાઈ નહીં કે નસ ફાટી જાય.
મને તો
પણ રેગ્યુલર બી ડૉક્ટર તો મને દરરોજ કહે કે તમે બીપીની ગોળી ચાલુ રાખો.
તે મમ્મી કડક છે જો જઈ
મમ્મી તો થાઇરોઇડની.
એ તો થાઇરોઇડની બીપીની નહીં.
હા,
તો એટલી બધી ગોળીઓ કરીએ થાઇરોઇડની, એ થાઇરોઇડ નહીં મટતું
મટન નહીં, ખાલી કંટ્રોલમાં રહે.
તો મટાડવું હોય તો કરવાનું.
ના મટે થાઇરોઇડ.
એક વખત થઈ ગયું એટલે થઈ ગયું.
થાઇરોઇડનું થાય.
શરીર વધે ફૂલો
સાઈડ ઇફેક્ટ હોય ઘણા બધી.
હા ગાઈઝ, મને
અને થાઇરોઇડ થાય છે એ રીતે.
હવે તો મને ખબર નહીં.
ગાઈસ, મને ટેસ્ટ જ નહીં આવતો ખાવાનો.
એ સારું કહેવાય.
એટલે આપણે જે ખાવાનું મતલબ તો ખાઈ લઈએ, પછી બીજું મીઠું ન કરે એટલે ખબર પડે હે હવે તો મીઠું જ હતું.
એમાં મેઠો હતો પાવ.
હું પૂરું
આજે તો મોસમ કેવું લાગ્યું જો, આ
હમ
મારું
કેવું લાગે,
આમ જોજે, એ બોલે બોલે નહીં.
સ્ટાઇલ ચેન્જ કરી.
અલે નહીં ના આમ કરજે.
અલે ગોડા છે.
હા હા, આટલે થી ઓમ પાડી છે અને આટલે ઓમ પાડી છે અને વચ્ચે નર્મદા નીકળી છે.
મમ્મીએ કર્યું.
પેલા આની બહુ હતી ફેશન ચાલતી હતી સાઈડ પરથી, હું એ પાડતી હતી.
એ સાઈડ પતિ દ્રાક્ષ ખાવાની
નહીં ખાવી મારે.
એને ખવડાવી દે.
ઓને ભાવતી નહીં. આજે તો ખવડાવી દેવી તમાર તમાર હોમું ખવડાવી. જો અહીંયા જો હું દ્રાક્ષ તો હું મોઢું બંધ કરી દીધું. મેં લોન ના ખાવે તો આપણે ખાઈ જઈએ. તો મિત્રો, અત્યારે પપ્પા છે ને તે મીઠાઈ લાયા.
નવરાત્રી સ્ટાર્ટ થઈ ગઈ.
નવરાત્રી સ્ટાર્ટ થઈ એટલે આજે પેલું નોરતું એટલે.
હમ
અને એક નાનું બોક્સ અને એક મોટું બોક્સ અને આ ભાકરવાડી અને આ આ લાયા શું છે?
પેલો ને
ભુજિયા સેવ
લાગે મૂકી દો.
ફૂલ. શું છે એના અંદર?
કેરી રસ મળો માં આમરસ કિલો ઉપર વીસ
હું બોલા એવું કેટલા
પેલા અંદર મૂકી દે ને
ડોલર
લવાય
ગણપતિ ભગવાન
ગણપતિની
ટ્રાય કરવા લાવી.
એવું છે.
મોતીચૂર
ઓકે, મોતીચૂર.
પેલા ઘેર જઈએ ને રેવા પછી લાવીએ.
હા ઓકે, ઠંડીમાં
અત્યારે સીઝન વગરનું મળે ને પણ.
વલસાડની કેરીઓ
મારા ભાઈનો ફેવરેટ ના
કાજુ કતરી છે પેલું.
આપડી પેડા.
થાબડી, કાજુ કતરી અને કેસર.
આપડી પે અત્યારે મારું ફેવરેટ ત્યારે
વાહ, પતા ખાવા નહીં ચમકા, તને શરદી થઈ જા.
No, I eat. I eat.
તું નહીં જ ખાય, અમે જ ખાઈશું.
I
હું પપ્પા મમ્મી જ ખાઈ છે.
eat. Okay, બે
મમ્મી તો ધરાવ. હું આવડા મોટા હોય તો
સારું.
માથા મારે તો નહીં ખાવાનું, દાંત નહીં.
આવડા મોટા.
તારી અપોઈન્ટમેન્ટ માટે ફોન આવ્યો, મેં તો ના પાડતી, પહેલી ઓક્ટોબર કરાવી.
ચોથી મેર આવશે, ટાઈમ મળશે તમને પહેલી ઓક્ટોબરનો?
નવ વાગે સવારે.
તો ત્રીસ તારીખે ત્યાં જઈશું તો હું તો જઈને પછી ટાઈમ કેટલો જશે?
હવે તો મળી ગયું.
મિત્રો, અમે નીકળી જશે અત્યારે હોટલમાં જવા માટે. ચમકાજી મમ્મીનો બર્થડે છે, મમ્મી પાર્ટી આપશે.
મમ્મી તો કશું લઈને નહીં આવી.
પૈસા જ લઈને જો બહારનું વેધર.
વાહન કરી નાખ.
વાસણ ઘસી નાખું લેવો.
હું
એ તો પૈસા આલવાના હોય તો ના આલે તો.
પાપા કોઈ વાસણ ઘસી નાખશે.
અને હવે ઠંડીની મોસમ આવી ગયો, બરફના જેમ.
હા, બા ઠંડી વાય છે. આ બાજુ અજવાળું દેખાય અને આ બાજુ અંધારું દેખાય.
આ બાજુ તો જો.
આ બાજુ તો ચૂપ આવો.
અને પેલું જે ચમકે ને વચ્ચે જો, એ આજે ચમકે ને રહ્યું, એ કદાચ પ્લેન, કદાચ
ચોકો
ફ્લાઇટ જ છે ને તારે.
કદાચ આમ હું ખબર તારો હોય,
ફ્લાઇટ જ છે, ફ્લાઇટ જ. ના,
હા, તો ફ્લાઇટ
હું ખબર તારો હોય.
અબે એ તારા, અબે એ તારા નીકળતા જ નહીં.
તે કદી જોયે નહીં એટલે મેં જોયેલા,
નેકરી હર.
આપણે જોયેલા
અહીં તો એકદમ નજદીકથી દેખાય તારા તો.
તાણા ઓઝોન લેયર જ નહીં.
અને અમે પૃથ્વી ઉપર નહીં, કેનેડા સાઈડ.
હા, એન્ટાર્કટિકા જોડે
ઇન્ડિયન
એટલે નજીકથી હોય.
એન્ટાર્કટિકા જોડે આયા,
હા,
એન્ટાર્કટિકા.
કેનેડા જોડે આવ્યું, એટલા આટલો બરફ પડે.
હોશ તો. હા, એ એન્ટાર્કટિકાના અડીને જે બોર્ડર હે ને, એટલે તો જબ્બર પડો.
એ તો પણ હજી કોઈ અસ્તિત્વ જ નહીં હોય ને.
કેનેડા ખબર નહીં હશે ખરા.
ના હોય.
ના, એન્ટાર્કટિકામાં ને બારે ના ખબર ને, બારે માસ બરફ રહે, બારે માસ.
ચી લાઈટો લાઈટો દેખાય અત્યારે તો.
અમે ભણેલું એના,
તો ખબર હતી પેલા, મને ખબર હતી,
અમે ભણેલું એના વિશે ગ્રેડ ટુમાં. અમારે અસેમ્બલી એના ઉપર જ હતી, અમારે અસેમ્બલી એના ઉપર જ હતી.
મને ખબર છે.
મેં જોયું હતું.
જો અહીંયા આઈકણાઈ ના પાવું, હવે ચાલુ થઈ ગયું. ઢોસા મંગાવે, હું મંગાવું, નક્કી તો હતું હોય નહીં.
એ તે વખતે નતું નોખી નહીં, આગલી વખતે નતું.
ફોન ગિરા
ફોન જ ભી પડી જાય નહીં.
આમાં કસ્ટમર એવું હતું કે દર વખતે આવીને
ઋતુ, તેવું મંગાવ્યું?
એ તો દર વખત હોય, દર વખતે પેલો ભાઈ હોય.
કોઈ નહીં. આ ઋતુબેન તો કોઈ નહીં હતું નહીં,
હું શું મંગાવું બીજું કોઈ?
एक जो हमको रीड करना नहीं आता।
એટલું જ. હા, તમાર બધાનો આવી જશે મસાલા પાપડ. ઓનેસ્ટનો સેમ ઇન્ડિયા જેવો તો નહીં, પણ મળે ખરા, ચાલે નહીં,
ના હોય.
इंडियन सेम ना नौकरी सेम है।
ઠીક ઠાક.
ઘણી જગ્યાએ નોકરી નહીં ઇન્ડિયામાં.
મિત્રો, એટલો જ. મળીશું કાલે. શુભરાત્રી.